જય માતાજી તમામ દર્શક મિત્રોને. મા આશાપુરા ન્યૂઝ આજે મોગલધામ ખાતે જે ધર્મરથ અને ધર્મરથ જે છે, જ્યારે અસ્મિતા ઉપર જ્યારે પ્રહાર થતો હોય છે, ધર્મરથના અલગ અલગ પ્રકાર હોય, પણ જ્યારે નારી સમાજ, નારી સમગ્ર 18 વર્ણ, માત્ર ક્ષત્રિય સમાજની વાત અત્યારે નથી રહી, કારણ કે હવે 18 વર્ણ જે છે એ આ અસ્મિતાની લડાઈમાં ભેગો જોડાયો છે. સૌરાષ્ટ્રમાં મા ન્યૂઝની ટીમ જ્યારે 2 દિવસ પહેલા હતી ત્યારે પોરબંદર હોય, જામનગર હોય, રાજકોટ હોય, ત્યાં ન માત્ર ક્ષત્રિય સમાજ સાથે 18 વર્ણ એટલે એમાં લેવા પાટીદાર સમાજ હોય, કડવા પાટીદાર સમાજ હોય, એ લોકો પણ બહાર આવ્યા કે અમે ક્યાંક ને ક્યાંક જવતલિયા ભાઈઓ તરીકે પણ ક્ષત્રિય સમાજના જે છે એ સાથે જોડાયેલા છે. તો આ ધર્મરથનો ઉદ્દેશ શું હતો, કેટલા સમયથી નીકળ્યો છે, આપણે ગુજરાત કરણી સેનાના પ્રદેશ પ્રમુખ વીએસ એટલે કે વીરભદ્રસિંહભાઈ પાસેથી જાણશું કે કઈ રીતે રથને પ્રતિસાદ મળી રહ્યો છે. અને આજે એક મહત્વની વાત બીજી આવી છે કે રાહુલ ગાંધીનો જે વિડીયો વાયરલ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે ઓફિશિયલ એકાઉન્ટમાં, તો એનો શું ઉદ્દેશ છે એની વાત કરશું આપણે રણુભા પાસેથી. પણ એ પહેલા વીએસ, રથ ક્યારે શરૂ થયો અને કેટલો પ્રતિસાદ મળ્યો?
રથ માતાના મઠથી 24 તારીખથી નીકળ્યો અને ગામે ગામ જે પણ ગામમાં જઈએ છીએ એના દરેક સમાજના એટલો સપોર્ટ આપે છે કે જોવામાં આવે આપણને એમ થાય કે જ્યારે જે 70 વર્ષ પહેલાં જે આપણી હતી એ અત્યારે 70 વર્ષ પછી પણ આટલી લોકચાહના દરેક સમાજની છે. આ લોકોની તો 5 વર્ષ 10 વર્ષમાં લોકચાહના પૂરી થઈ ગઈ, પણ આપણી લોકચાહના હજુ એક અકબંધ છે અને દરેક સમાજ ફૂલ સ્વાગત કરે છે અને બધા ક્ષત્રિય સમાજના સપોર્ટમાં છે.
વીએસ, આજે ચારણ ઋષિ મોગલપુર બાપુએ પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને કીધું કે અમે પણ તમારી સાથે છીએ, તો એ ખરેખર કઈ રીતે આખું આખું સંમેલન રહ્યું?
માતાજીના આશીર્વાદ પહેલેથી મળેલા છે અને મોગલ બાપુ અને મોગલ ધામનો આશીર્વાદ પહેલેથી, જ્યારે શરૂઆતમાં આંદોલન ચાલુ થયું ત્યારથી એમના આશીર્વાદ મળ્યા છે અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મહત્વનો મુદ્દો એ છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઇન્સ્ટા એકાઉન્ટ જોશો, અત્યારે જે યુવા વર્ગ છે એમને ખ્યાલ હશે કે ટ્રેન્ડિંગ ઉપર ચાલે છે રાહુલ ગાંધીનો વિડીયો કે જેમાં એ રજવાડાઓ જે છે લોકોની જમીન હડપ કરી દેતા હતા અને આપી દેતા હતા, એ મુદ્દો શું છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટી એને શા માટે વાયરલ કરે છે? રણુભા, એ તમારી પાસે વિડીયો આવ્યો છે? ક્લિપ?
આ વિડીયો આવ્યો જોયો, પણ ખરેખર હું જે ભારતીય જનતા પાર્ટીના આવો જે કૃત્ય કરવા માંગે છે તો આટલા દિવસના અમે મહિના દિવસની ઉપર લડાઈ લડીએ છીએ.
હા જી.
જ્યારે પરસોત્તમ રૂપાલાએ પર્ટિક્યુલર અમારી ક્ષત્રિય સમાજનું નામ લઈ અને બોલ્યા છે ત્યારે આ લોકો ધૃતરાષ્ટ્રો ક્યાં ગયા હતા? હવે રાહુલ ગાંધીએ તો એમ બોલ્યો છે કે રાજા રજવાડાઓ, એમાં તો ઘણી સમાજના હતા, એમાં પ્રેક્ટિકલ કોઈ નથી કીધું, મિલકત દબાવવાનું જે કીધું છે કોઈ અમારી સમાજનું નામ નહીં નથી કીધું, એટલે અમારી સમાજ વિશેનો આ મુદ્દો જ નથી. આ ભારતીય જનતા પાર્ટી ખોટો જે ભારતની પ્રજા આખી એમના સામે આવી ગઈ છે આ મુદ્દા ઉપર, એને ડાયવર્ટ કરવા માટે આ કરી રહ્યા છે.
તો એવું હોઈ શકે કે અત્યારે લગભગ તમામ એકાઉન્ટમાં આ વિડીયો વાયરલ થાય છે ભારતીય જનતા પાર્ટીના ઓફિશિયલ એકાઉન્ટમાં, તો આજે ક્ષત્રિય સમાજ દ્વારા જે ડેમેજ જે થયું છે એને કંટ્રોલ કરવાનો આ પ્રયત્ન હોઈ શકે?
એ હોઈ શકે, પણ હવે એ તીર કમાનમાંથી નીકળી ગયું છે, એ શક્ય નથી. ભારતીય જનતા પાર્ટીને હવે પ્રજા ઓળખી ગઈ છે. આમના સોશિયલ મીડિયા
પણ આજે તો વખાણ કર્યા છે ભારતીય જનતા પાર્ટી કે રાજા રજવાડાનું સન્માન રાહુલ ગાંધીએ નથી જાળવ્યું અને કોંગ્રેસે એનું અપમાન કર્યું છે, એવી એક ટ્વીટ થાય છે. રાજા રજવાડા તરફે એનો પ્રેમ આજે દેખાય છે ભાજપનો.
એટલા ક્ષત્રિય સમાજના જો આ હિતેશુ હોત ને ભારતીય જનતા પાર્ટી વાળા, તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પહેલા એમને રદ કરવી હતી, પછી આ બોલવું હતું.
જી, એટલે ડેમેજ કંટ્રોલ થઈ શકે એવું લાગતું નથી.
શક્ય જ નથી, કારણ કે તીર કમાનમાંથી નીકળી ગયો છે ને ક્ષત્રિય સમાજ છે ને, જ્યારે તીર તાકી દેશે ત્યારે પછી યુદ્ધમાં પાછો વળવાનો સમય જ નથી હોતો.
પુરુષોત્તમ રૂપાલાના જે કહી શકાય કે વાણી વિલાસ બફાટના એક મહિના બાદ ભારતીય જનતા પાર્ટીને રજવાડા પ્રત્યે પ્રેમ લાગ્યો છે અને એ પ્રેમ એટલે છે કે રાહુલ ગાંધીએ જે પણ એ પણ શક્તિસિંહ ગોહિલે કીધું છે કે કદાચ એના સાથે વિકૃતિ જે છે એ વિડીયો સાથે કંઈક વિકૃતિ ભર્યું વલણ થયું છે. આખે આખો વિડીયો શું છે એ તો જોવાનો ખ્યાલ પડશે, પણ એમણે કહ્યું છે રાજા રજવાડા આ જમીન હડપ કરી લેતા હતા, પણ ત્યારે બહારના આક્રાંતાઓ પણ હતા, મોગલો પણ હતા, અંગ્રેજો પણ હતા, એટલે પર્ટિક્યુલર ક્ષત્રિય સમાજ ઉપર નથી. એટલે કેડી ઉપર આવીશ કે કેડી ખાસ કરીને એમાં જે વાત છે એને કઈ રીતે જુઓ?
બરાબર.
એનામાં જે રાહુલ ગાંધી બોલ્યા છે એ જે તે વખતે દિલ્હીમાં મોગલોનો રાજ હતો, ત્યારે કોઈ અંગ્રેજો હતા, ત્યારે રાજપૂત જે રજવાડા હતા એ તમને ખબર જ છે કે સરદાર પટેલે એકવાર ખાલી કીધું અને એને સામેથી કૃષ્ણકુમારજીએ 552 રજવાડા આપી દીધા. એટલે એ લોકશાહી માટે આપ્યા હતા. જે રાહુલ ગાંધી વાત કરી છે એ અંગ્રેજો અને મોગલો વખતેની વાત છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીનું IT cell છે એ ક્યાંક ને ક્યાંક આના ડેમેજ કંટ્રોલ માટે, ક્યાંક ને ક્યાંક પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે કામ કરી રહી છે. એને દરબારોથી પહોંચી વળ્યા નથી. એમને બધા રસ્તા સામ દામ દંડ ભેદ બધું અપનાવી લીધું. એની પાસે હવે કોઈ નિર્ણય નથી રહ્યો, ત્યારે જઈને આ ક્યાંકથી ને ક્યાંકથી ગતકડું કાઢી આવ્યા છે. તો એમને એનાથી કોઈ મતલબ નથી.
પાછો મુદ્દો
અને એ જે મુદ્દો છે એ જમીન માટેનો છે અને અમે જે લડી રહ્યા છીએ એ અમારી બેન દીકરીની અસ્મિતાની લડાઈનો છે. એટલે આ મુદ્દામાં ને આનામાં ઘણો ફરક છે. અમે જર જમીન માટે હજી પણ ભૂલી જઈએ, પણ અસ્મિતા માટે અમે કોઈ દી નહીં ભૂલીએ.
50 મૂકે ચરણ મુદ્દો યાદ છે
બેન દીકરીના પ્રશ્ન માટે ન ભૂલીએ.
જમીનનો મુદ્દો હતો જી, આ જમીનનો મુદ્દો જે કદાચ હોય પણ વિડીયો સત્ય પણ હોય, પણ એની અંદર વાત છે જમીનની.
50.
પણ આ જે અત્યારે ધર્મરથ છે એ વાત અસ્મિતાની છે, નારી અસ્મિતાની વાત છે, એટલે બંને મુદ્દા જે છે અલગ છે. એટલે રજવાડા પ્રત્યેનો જે પ્રેમ ભારતીય જનતા પાર્ટી દેખાડ્યો છે કદાચ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે. જી રાણુમાં વિરામ તરફ.
બીજો મુદ્દો છે, અગાઉ પણ એક રાહુલ ગાંધીનો મુદ્દો હતો, તે ખરેખર બોલ્યા હતા પ્રધાનમંત્રી જે બટેકા વાળો સોના વાળો, એ પણ આપ જોવો છો કે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના લોકોએ કેવી રીતના ઊંધો ફેલાવ્યો. ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના ભારતીય જનતા પાર્ટીને સમગ્ર ભારત દેશની પ્રજા સારી રીતે ઓળખી ગઈ છે. અને આ છે ને દીવો છે, ગુજરાતીમાં કહેવત છે, દીવો જ્યારે ઉલાવતો હોય ને ત્યારે ફડફડ બહુ કરે. હવે આ ફડફડ કરી રહ્યા છે, ઉલાવાની તૈયારીમાં છે.
અંતિમ પ્રશ્ન રાણુમાં, ખાસ કરીને જ્યારે વાત થઈ કે જે પટરાણી હોય એ લૂલી લંગડી એટલે દિવ્યાંગોનું પણ અપમાન થયું હતું, એક વિડીયો વાયરલ થયો, એના કુંવર જે છે રાજા બનતા, એવો એક વિડીયો ભારતીય જનતા પાર્ટીના જે છે એ અગ્રણી નેતાએ કર્યો. ત્યારબાદ રૂપાલાનો બફાટ, તો આ બંને બફાટ જે છે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયામાં ક્યાં ના આવ્યા, પણ રાહુલ ગાંધીનો વિડીયો અત્યારે વાયરલ થયો છે, તો એને કઈ રીતે જુઓ છો?
એને એ રીતે જોઈએ છે, ભારતીય જનતા પાર્ટીને માત્ર ને માત્ર સત્તા માટે પ્રેમ છે, કોઈ સમાજો માટે પ્રેમ નથી. ના તો ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજો, દરેક સમાજોને ક્યાંક ને ક્યાંક લડાવી ઝઘડાવી સોશિયલ મીડિયામાં ખોટા સાચા વિડીયો વાયરલ કરી અને એનાથી હવે સત્તા નહીં મળે. ભારતની જનતા હવે આપને સારી રીતે ઓળખી ગઈ છે. હવે જેમ નારો લગાયો હતો અંગ્રેજોના વખતમાં, અંગ્રેજો ભારત છોડો, તેમ ભારતની પ્રજાએ નારો લગાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીને જાકારો અને કોંગ્રેસને અપનાવવા જઈ રહ્યા છે. રાજપૂત સમાજની અસ્મિતા માટે દરેક સમાજો અત્યારે કોંગ્રેસના અને અન્ય જે જે લોકો છે, અપક્ષ હોય કે બીજી પાર્ટી હોય, સમગ્ર ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની 100થી પણ નીચે સીટો આવશે, એ અમારે ભારતની પ્રજા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
તો આ વિશ્વાસ વ્યક્ત થયો છે મોગલધામથી. અને બાપુ, મને ખાસ રૂટ વિશે જણાવી દેજો, હવે આગામી રૂટ શું છે ખાસ કરીને, અને તમે જ્યારે ગામડે ગામડે જાઓ છો ત્યારે કેવો પ્રતિસાદ છે? હવે આજે ક્યાં મોગલધામથી કઈ જગ્યાએ છે?
24 તારીખે જે અમારો માતાના મઠથી રૂટ નીકળેલો છે, આજે 28 તારીખે જ્યારે પ્રભુ મોગલ ધામે પહોંચ્યો છે. આ લગભગ 7 દિવસ 5 દિવસમાં અમે 9 તાલુકાનો પ્રવાસ કરી ચૂક્યા છીએ અને હવે રાપર તાલુકાનો પ્રવાસ બાકી છે. આ 10 તાલુકાના પ્રવાસમાં અમે અંદાજે 100થી વધારે ગામડાઓની મુલાકાત લીધી છે અને લગભગ લાખોની સંખ્યામાં સમાજના લોકો અમારી સાથે સમર્થનમાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ દર્શાવે છે કે બધાની અંદર ક્યાંક રોષ છે, ક્યાંક પીડા છે. આ બધી પીડા બહાર આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક રૂપાલાના રૂપે ભારતીય જનતા પાર્ટીની સામે મતદાન કરીને દેખાતું.